જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતસ ચાર્થે સ્વભિઘ્ન સ્વરાટ. જન્મ, જન્મ આદિ, જન્માદિ, આ જન્મ આદિ થાય છે, કોનાથી થાય છે? અસ્ય એટલે આ જગત ની અંદર જે કોઈ જન્મ આદિ જે જન્મે છે, યતઃ એ જેનાથી થાય છે, યતઃ એટલે જેનાથી થાય છે, કોનાથી થાય છે? આ જગત આખું સર્જન કોનાથી થાય છે? જન્મા દેશ્ય યતઃ, યથ એટલે જેનાથી, અશ્ય એટલે આ જગત, જન્મ આદિ જે જન્મે છે, અથૈસુ જગતના સઘળા પદાર્થો અન્વયાત અન્વયથી છે, એ અન્વય કહેવાય છે, જેના થકી આ સર્વ જન્મે છે. જન્માદિ એટલે જન્મ, એટલે જન્મ, જતન, જવું, ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય, સર્જન, સંચાલન અને વિસર્જન. યત જેનાથી, તત માટે યહ, યહ એ કોણ? સ્વયં એ બ્રહ્મ ભગવાન શ્રી હરિ છે. આ જે સારું એ જગત જન્મી રહ્યું છે, જેને જન્મતા જોઈ રહ્યા છો, જેનું પોષણ જોઈ રહ્યા છો, જેનો વિનાશ જોઈ રહ્યા છો, આને કરવા વાળા સ્વયં પ્રભુ શ્રી હરિ છે, ઠાકોરજી છે. અને એ ભગવાન એ કેવા છે? તો કહે સૂરય, મોટા મોટા વિદ્વાનો પણ મુહ્યંતી, આ ભગવાનની લીલામાં મોહ પામે છે. આ ભગવાનની જે લીલા છે એ લીલાને જોઈને મોટા મોટા વિદ્વાનો એ પણ મોહ પામે છે. તે યોગ્ય રીતે જાણી શકતા નથી. હૃદય હૃદયથી આદિ કવયે સંસારના સર્જક બ્રહ્માજી, બ્રહ્મ વેદો એને આપ્યા છે. એવા એ ભગવાન એને બ્રહ્માજીને વેદો આપ્યા છે. યથા જેવી રીતે તેજો વારી મૃદા યથા વિનિમયો, ભગવાનની માયા પણ કેવી છે? તેજો વારી મૃદા યથા વિનિમયો, તેજ એટલે પ્રકાશ, વારી એટલે પાણી, મૃદા એટલે માટી. એકબીજામાં એકબીજાનો ભાસ તમને થાય છે.
તમને પૃથ્વીની ઉપર તેજ દેખાય છે, અરે પ્રકાશમાં તમને પાણી દેખાય છે, પૃથ્વીમાં પાણી દેખાય છે, પાણીમાં તમને આકાશ દેખાય છે, આભાસ થાય છે. બસ એવી જ રીતે આ જગત, એને તમે નથી સમજી શકતા. એવી જ રીતે આ જગત એક માયા છે અને એ જગતની માયાને તમે સમજી નથી શકતા. કેવી રીતે? ચૈત્ર વૈશાખની અંદર આપણે હાઈવે રોડ ઉપર જતા હોય અને દૂરથી રોડ ઉપર ગાડીમાં જતા જતા નજર કરીએ ને તો એમ લાગે કે આગળ કાંઈક નદી કે દરિયો લાગે છે, પાણીના ઉછાળા લે છે. એ શું હોય છે? ઝાંઝવાના જળ હોય છે. અહીંયા પહોંચો એટલે પાછું આગળ આગળ દેખાયા કરે છે, ખરેખર સપાટ જમીન, પણ એ જમીનની અંદર તમને પાણી દેખાય. તેજ અને પૃથ્વી બે ભેગા થાય, તમને પાણી દેખાય, ખરેખર પાણી છે નહીં. એમાં દુનિયાની અંદર તમને એમ છે કે આ મારું છે, આ આનું છે, આનું, એ આપણે માનીને બેઠા છીએ, એ બધી માયા છે. એને સમજવું બહુ અઘરું છે, એ બધી ભ્રાંતિ છે. રણના સૂર્યના પ્રકાશમાં જેમ ઝાંઝવાના નીર દેખાય છે, એ નીર છે નહીં. એમાં જગતમાં જ્યાં તમે સુખ જોઈ રહ્યા છો એ ખરેખર સુખ નથી. સાચું સુખ જો ક્યાંય હોય, પરમ કૃપાલુ પરમાત્માના ચરણોમાં છે. બાકી જગતમાં કોઈને એમ થાય કે હું આ મકાનમાંથી સુખ લઈ લઉં, હું આ પરિવારમાંથી સુખ લઈ લઉં, હું આ ગાડીમાંથી સુખ લઈ લઉં, હું મોબાઈલમાંથી સુખ લઈ લઉં, એ સુખ નથી, એ સાધન છે. તમારા જીવનના ઉપયોગ માટેનું કદાચ એ સાધન હોઈ શકે, પણ એ સુખ અને આનંદ ન હોઈ શકે. સુખ તો માત્ર ને માત્ર પરમાત્માના ચરણોમાં જાઓ ને ત્યારે ત્યાં તમને સુખ મળે. ઠાકોરજીના ચરણો સિવાય ક્યાંય, એ સાધુ સંતોના સાનિધ્ય સિવાય ક્યાંય તમને સુખ નથી. અને એટલા માટે કીધું કે ત્રણેય પ્રકારની જે સૃષ્ટિ, યત્ર ત્રિસર્ગો મૃષા, આ બધી જ ખોટી છે. આજે બધું જ ખોટું છે એવું સમજીને એની ઉપરથી જે બહાર નીકળે ને એ જ્ઞાન.
સ્વેન પોતાના ધા તેજથી, પ્રકાશથી, સદા હંમેશા સદાકાળ. આ બધું જ જે ભ્રાંતિઓ દેખાય છે, ભગવાનના શરણમાં જાઓ તો એમ કહે સ્વેન સદા નિરસ્ત કુહકમ, એ પરમાત્મા સદાય એના પ્રકાશથી, એના પ્રભાવથી આ બધું ખોટું કરી નાખે છે, તમારા અજ્ઞાનને દૂર કરી નાખે છે. એવા એ ભગવાન પરમ સત્ય, એમનું ધ્યાન કરું, ધીમહી ધ્યાન કરું છું. ઠાકોરજીનું આ પ્રમાણે ધ્યાન કર્યું.